જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, તો આજે આપણે જવાના છીએ એક એવી જગ્યાએ પરિક્રમામાં. જો તમે આવ્યા હો ને તો તમારા માટે આ ખાસ વિડીયો હું બનાવું છું. તો એવું નથી કે આપણે ગિરનાર ક્ષેત્રની અંદર જ આવા બધા જે સ્થાન આવેલા હોય ફરવાલાયક સ્થળ, આપણે એક એવા જંગલની અંદર જવાનું છે જ્યાં હે ને ગાત્રાળ માતાજીનું મંદિર છે. અને આપણે છે ને આ રોડેથી આવ્યા હતા અને આ બાજુ આપણે જવાનું છે. અને અહીંયા સરસ મજાનું મામાદેવનું પણ મંદિર આવેલું છે, કાળભૈરવ દાદા છે, સાથે સાથે ખોડિયાર માતાજી છે, મહાકાળી માતાજી છે અને સાંઈબાબાનું મંદિર પણ આ જગ્યાએ આવેલું છે. તો આપણે છે ને આ રસ્તેથી જવાનું છે. ત્યાં છે ને ગોધમાવાળી ગાત્રાળમાનું મંદિર આવેલું છે, તો ત્યાં આપણે દર્શન કરવા માટે જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. રસ્તો મેં તમને જેમ બતાવ્યો એ રીતે તમારે જુનાગઢમાંથી બહાર નીકળી અને આ હે મેંદરડા બાયપાસ, મેંદરડા બાયપાસ ઉપર ચડી જવાનું અને આગળ હું તમને હજી રસ્તો બતાવું, પછી આપણે સાથે મળીને ગાત્રાળ માતાજીના દર્શન કરીએ. ચાલો, હર હર મહાદેવ, જય ગિરનારી.
તો મિત્રો આ રસ્તેથી આપણે આવ્યા અને આ સીધે સીધો છે ને મેંદરડા જાય છે. આ મેંદરડા બાયપાસ કહેવાય છે. અને જુનાગઢથી માત્ર પાંચ આઠ કિલોમીટર તમે બહાર નીકળો એટલે આ ઓજતનું પુલ, હમણાં મેં તમને બતાવ્યું એ પુલ આવે અને ત્યાં આવી રીતે સુખપુરનું બોર્ડ મારેલું આવે છે. અને આ રસ્તેથી જવાનું છે આપણે એ ગોધમાં જે ડુંગર કહેવાય છે એ ડુંગરે થઈને. તો વિડીયોમાં બન્યા રહેજો, ખાસ કરીને બહુ મજા આવવાની છે આજે દર્શન કરવાની. તો આ રસ્તેથી આપણે જવાનું છે, એકદમ જંગલવાળો રસ્તો છે અને ત્યાં પણ છે ને મોટો બધો આમ પર્વત જેવું છે અને માતાજીનું મંદિર પણ આવેલું છે. અને ત્યાં પણ જેમ દાતારે નગારીયો પથ્થર તમને ખ્યાલ હોય તો વાગે છે, એવી જ રીતે અહીંયા પણ પથ્થર છે. અને ફેમિલી સાથે આવતા હો ને તો ખૂબ મજા આવે એવી જગ્યા છે, ફરવાલાયક સ્થળ છે. ફેમિલી સાથે પણ બહુ મજા આવશે. તો મારી સાથે જો અત્યારે મારા દોસ્તારો છે, ભાઈબંધુ, જય માતાજી. તો બધાય સાથે મળીને અમે પણ આનંદ માણવા જઈએ છીએ. તો મેં કીધું તમને પણ ત્યાંના દર્શન કરાવી દઉં જો પરિક્રમામાં આવ્યા હોય અને મેંદરડા સાસણ એ બાજુ તમે ફરવા જતા હો તો અવશ્ય આ રસ્તે જઈને ત્યાંથી પાછું તમારે મેંદરડા પણ નીકળાઈ જશે. તો અવશ્ય દર્શન કરજો ગોધમાં માતાજીના, સરસ મજાની જગ્યા છે. તો હાલો હવે તમને થોડોક રસ્તાના વ્યૂ પણ બતાવું. આ પણ એક આમ જેમ સાસણમાં જતા હો અને જંગલનો જેવો અહેસાસ થાય ને એ જ રીતે આ રસ્તો છે. તો એ એ આખા રસ્તાના તમને વ્યૂ બતાવીશ, જાણે આપણે ગીરના જંગલમાં જતા હોય ને એવો ખતરનાક. અને અત્યારે ચોમાસું ગયું છે એટલે ફૂલ જંગલવાળો રસ્તો થઈ ગયો છે. તો રસ્તાના વ્યૂ પણ બતાવીશ. તો હાલો જઈએ હવે મંદિરે અને દર્શન કરાવું તમને. જય માતાજી. તો જો મિત્રો આવો કંઈક આ ગોધમે જવાનો રસ્તો છે અને થોડોક ખરાબ આવે છે, આગળ જતા સારો આવે છે, આપને એવા સમાચાર મળ્યા છે. પણ ફોર વ્હીલ ટુ વ્હીલ આરામથી હાલ્યું જાય એવો છે, વાંધો નથી આવે એવો. અને આ બાજુ ઓજત નદી છે અને આ બાજુ આ બધું જંગલ વિસ્તાર છે.
તો મિત્રો, અહીંયા છે ને ઓજત નદી છે, અહીંથી નીચે ક્યાંય ઉતરાતું તો હોય છે. મસ્ત મજાનો ચેક ડેમ છે, પણ અત્યારે તો આપણે પહેલા માતાજીના દર્શન કરવા માટે જવું છે. તો અહીંથી છે ને ડેમ દેખાય છે, જો આ ડેમ છે મિત્રો. જો આ ગોળાઈ વટીએ ને એટલે અહીંથી આવો કંઈક થોડોક કાચો માર્ગ છે, તમને ડેમના દ્રશ્ય બતાવું. અહીંથી ઉતરાય એવું છે, પણ અત્યારે તો આપણી પાસે સમય નથી, એટલા માટે અહીંથી આગેથી જ તમને ડેમ બતાવી દઉં. તો રસ્તામાં જતા હોય ને તો અવશ્ય આ ડેમે મોજ માણજો. જો આ ઓજત નદીનો ડેમ છે. તો તમે ગોધમાં માતાજીના દર્શન કરવા માટે જતા હોવ ને ત્યાં રસ્તામાં જ આ ડેમ આવે છે. બહુ મોટી નદી છે ઓજત. તો આવો કંઈક ડેમનો નજારો છે અત્યારે. જય ગિરનારી. એક તો ભાગ્યો.
ખેમપાદા.
હમ
આ ગેટના દર્શન લઈ.
મિત્રો, ફાઇનલી આપણે એ માતાજીના સાનિધ્યમાં આપણે પહોંચી ગયા છીએ અને અહીંયા ખોડિયાર માતાજીનું સ્થાન છે અને અહીંયા ડુંગર ઉપર જવા માટેના સ્ટેપ આવેલા છે. ત્યાંથી આપણે જવાનું છે માતાજીના દર્શન કરવા માટે. અને આ રસ્તેથી જો કોઈ તમારી સાથે બુઝુર્ગ હોય તો ફોર વ્હીલ પણ આ રસ્તેથી ઠેઠ ઉપર સુધી પહોંચી જશે. તો આવી રીતનું કંઈક નીચેનું લોકેશન છે. તો મારી સાથે મારા ભાઈબંધુ પણ સાથે જ છે.
જય માતા,
જય માતાજી. તો આવું સરસ મજાનું માતાજીનું સાનિધ્ય છે, એકદમ શાંતિવાળું વાતાવરણ છે અને જાણે ગિરનારમાં જ હોય એવો તમને અહેસાસ થાય. તો જરૂરથી આ જગ્યા ઉપર આવજો, ફેમિલી સાથે બહુ મજા આવે એવી જગ્યા છે. તો ચાલો પહેલાં ઉપર જઈ અને માતાજીના દર્શન કરીએ.
જય માતાજી.
જય માતાજી. હાલો, આવી રીતના જેમ ચોટીલા ચડતા હોય એવું લાગે નહીં?
ચોટીલા પગથિયા સ્લો
હમ આ બાજુ ગૌશાળા છે.
ઠાકોરો, એમાં ઠાકોરો ન લાગે.
હમ આમાં ઠાક ના લાગે. પગથિયા થોડાક પગથિયા ચડવાના, થોડુંક હાલવાનું, ત્રણ ચાર ચડવાના, થોડુંક હાલવાનું. ચોટીલા કરતાં તો બહુ ઓછા હે પગથિયા. ચોમાસામાં આવ્યા હોય તો એ પગથિયા ચડતા હોય ને વરસાદ આવે તો એ ચિંતાવાળું ના રહે. ચોટીલાની જેમ અહીંયા પણ ઉપર પતરા નાખેલા છે. તો મિત્રો, હવે આપણે દર્શન કરી રહ્યા છીએ ગાત્રાળ માતાજીના. જય ગાત્રાળમાં. તો આ રીતના માતાજીના બેસણા છે આ બાજુ. અહીંયા હનુમાન દાદા, આ બાજુ ગણપતિ દાદા.
મંદિરની આ બાજુ સરસ મજાનું મોટું બધું પટાંગણ છે. ભાવિ ભક્તોને ભોજન કરવા માટે, આરામ કરવા માટે આવી સરસ મજાની જગ્યા પણ અહીંયા આવેલી છે આરામ કરવા માટે. આ બાજુ આપણે માતાજીના દર્શન કર્યા અને આ બાજુ પરમ પૂજ્ય સંત શ્રી સીતારામદાસ બાપુનું સ્થાન આવેલું છે. ફોટારૂપી બાપુના દર્શન છે. જય માતાજી. ને માતાજીના મંદિરની આ બાજુ અહીંયા નાગ દેવતાનું સ્થાન આવેલું છે. ત્યાર પછી ક્ષેમકરણી માતાજી અને વાછરા દાદા પણ અહીંયા બિરાજમાન છે, તો તેના પણ દર્શન કરજો. તો આવું કંઈક આ મંદિર છે, ગાત્રાળ મંદિર, જે આ પર્વત ઉપર આવેલું છે. અને આ બાજુ માતાજીની મોટી બધી ધજા પણ ફરકે છે. જય માતાજી. તો અહીંયા નંદી મહારાજ ઘણા બધા છે. સરસ મજાનો નીચેનો અહીંથી વ્યૂ પણ આવે છે. અને આ બાજુ અહીંયા ગાત્રાળ માતાજીનું જૂનું સ્થાન આવેલું છે. જય ગાત્રાળ માતાજી.
અને ઉતાર લે ભેગો બે જા.
તો મિત્રો આપણે છે ને ગોધમા માતાજીના દર્શન કરી લીધા સરસ મજાના, અને હવે આપણે પાછા નીચે ઉતરી રહ્યા છીએ. જે નગરિયા પથ્થરની આપણે વાત કરતા હતા, પણ હમણાં અહીંયા આપણા સંબંધી છે એને ફોન કર્યો હતો, કહેતા હતા હવે જો મળી જાય તો તમને એ પણ બતાવીશ. તો દીપડાની અત્યારે અહીંયા રાડી છે એમ કહેતા હતા, જોઈએ નીચે જઈને, નીચેથી જવાય છે એ જગ્યા ઉપર. તો અંધારું થાય એ પહેલાં જો આપણે એ જગ્યા ઉપર પહોંચી જાય તો તમને જરૂરથી ત્યાંના પણ દર્શન કરાવી. નીચે જઈએ અને પછી નક્કી કરીએ અને એ નગરિયા પથ્થરના પણ દર્શન કરાવવું. તો વિડીયોમાં બન્યા રહેજો અને પહેલી વાર જો હોય ચેનલ ઉપર તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરી દેજો, હાઈપ કરી દેજો. તો હવે આપણે પાછા નીચે જ પહોંચવા આવ્યા છીએ. નીચે આપણે ગાડી રાખી હતી, ગાડી લઈને પાછું આ બાજુ જવાનું છે. બીજી ધાર આવેલી છે, એ ધાર ઉપર એ નગારિયો પથ્થર આવેલો છે. મિત્રો આવું કંઈક આ ઘનઘોર જંગલ છે અને આપણે આવી ગયા છીએ અહીંયા. અને આવી કેડીએ થઈને અને ઉપર એ નગારિયો પથ્થર આવેલ છે, તો ત્યાં જઈએ આપણે. અને એકદમ શાંતિ છે. આજે ઝાડ દેખાય ને, ઝાડની પાછળ માતાજીનું મંદિર છે, ઉપર જઈને દેખાય, અહીંથી તો નથી દેખાતું. તો નગારિયો પથ્થર જે અહીંયા આવેલો છે, આપણે પહેલાં ત્યાં જાય. અહીંયા ને ના વધારે તો રાયણુના જ ઝાડવા છે, એટલે ઉનાળામાં આવે ભાઈ, કઈ આવે રાયણું? ઉનાળામાં આવો એટલે તમને અહીંયા રાયણું પુષ્કળ પ્રમાણમાં ખાવા મળે. આ બધાય ઝાડ છે ને રાયણુંના છે, મીઠી હાકર જેવી ઓર્ગેનિક હો, જંગલની મજા.
મીઠી સાકર જેવી.
શાંતિથી તમે સાંભળો ને તો ઓલા તમરા બોલતા હોય ને એનો અવાજ આવે છે.
જુનાગઢની આજુબાજુના ગામડામાં આધુનિક બધી વસ્તુ જોવા જેવી છે, પણ તમે વિદ્યામાં બન્યા રહો તો તમને બધું જોવા મળશે.
હમ હા, આપણી ચેનલ સાથે જોડાયેલા રહ્યો એટલે આવી અદ્ભુત જગ્યાઓના તમને દર્શન કરવા મળશે. આવો કંઈક આ રસ્તો છે, જેને ગિરનારમાં જ જતા હોય એવું લાગે ને. પણ મહેરબાની કરીને અંધારું થાય પછી આ જગ્યા ઉપર ના આવવું, કારણ કે આ બધું જંગલ વિસ્તાર જ છે. અને જો હવે સામે માતાજીનું મંદિર દેખાઈ ગયું છે. આપણા મિત્રો આપણી સાથે છે, બાકી એકલા તો અહીંયા સાહસ ના કરાય, કારણ કે દીપડાની રાડ છે આ બાજુ. તો હવે આપણે પહોંચવા જ આવ્યા છીએ નગરિયા પથ્થર પાસે. આવું કંઈક આ જંગલ છે.
તો ફાઇનલી આપણે એ પથ્થર પાસે પહોંચી ગયા. જો આવા કંઈક મોટા મોટા પથ્થર છે આ ધાર ઉપર, અને નીચે જો સુરત દાદાને પણ આથમવાનો સમય થતો આવે છે. આવું કંઈક લોકેશન છે. અહીંયા બાજુમાં નદી પણ દેખાય છે અને આવા મોટા મોટા પથ્થર આવેલા છે, જે દાતાર પર્વત ઉપર નગારિયા પથ્થર તરીકે ઓળખાય છે, એવો જ કંઈક આ પથ્થર છે. જો આપણા અજયભાઈ વગાડે છે,
કાયદેસર નગારા જેવો જ અવાજ આવે છે.
નગારું જ છે.
એટલે મિત્રો, મારો તો કહેવાનો મતલબ એટલો જ છે કે તમે પણ આ જગ્યાએ ચોક્કસ ને ચોક્કસ આવજો, ફેમિલી સાથે મજા આવશે, જંગલની મોજ માણવાની મજા આવશે અને માતાજીના દર્શન પણ થશે.
હમ હા, નગરિયા પથ્થર.
આ નગારિયા પથ્થરને વગાડીને તમને એનો લાવો મળશે.
હમ હમ
એટલે મારો કહેવાનો મતલબ એટલો જ છે કે આપણે હરવા ફરવા નીકળ્યા હોય તો ધાર્મિક સ્થળે જવું જરૂરી છે.
હમ
એટલે તમે આ જગ્યાએ ચોક્કસ ને ચોક્કસ આવજો માતાજીને આશીર્વાદથી.
હમ હમ મનની ને આત્માની શાંતિ માટે આવી જગ્યાએ આવવું ખૂબ જરૂરી છે.
જુઓ, તમે જોવો જ છો.
તો આવો કંઈક અવાજ આવે છે પથ્થરનો, પાસેથી સંભળાવું તમને એટલે કદાચ ન સંભળાતું હોય તો ખ્યાલ આવે.
અને આમાં તમે પથ્થર સામે પથ્થર ભટકાડો છો ત્યારે કાયદેસર પથ્થર જમ્પ થાય છે.
હમ હમ
આ એ ટાઈપનો પથ્થર છે. તમે ધીરેકથી મારો એટલે પથ્થર આખો જમ્પ થઈ જાય છે.
અહીંયા પણ જો ખાડા પાડી દીધા હે વગાડી વગાડીને. તો મિત્રો અહીંયા આપણે નગારિયો પથ્થર વગાડ્યો, આપણા મહેમાન આપણી હારે જ છે. અને આ બાજુ લોકોની શ્રદ્ધા જુઓ, પૈસાનું વૃક્ષ. આમાં તમે જુઓ, આ નકરા સિક્કા જ છે આખા ઝાડ ઉપર હે ને. આવી રીતે લોકોની શ્રદ્ધા સિક્કામાં ખૂંચાડી દીધા હે. આખું હે ને આ રાયણનું વૃક્ષ છે.
એકથી માંડીને વીસ સુધીના સિક્કા છે એ બતાવવામાં આવેલા પિત્તરના બધા બતાવો.
હા, અહીંયા દેખાડે જાજા બધા ખૂંચાડી દીધા હે, બેના, એકના,
એકના, બેના, પાંચના, વીસના, દસના.
હમ બધા સિક્કા દેખાય છે. મિત્રો આ નગારિયો પથ્થરે પણ આપણે વગાડ્યો, એ પણ આપણે જોયું આ જગ્યા ઉપર. અને અત્યારે અહીંથી જો નજારો સરસ મજાનો આવે છે, જેમ કે આપણે ગિરનાર પર્વત ઉપર હોય એવો જ આપને અહેસાસ થાય છે. એવું આ કંઈક પર્વતમાળા છે. આ જે રાયણનું વૃક્ષ બતાવ્યું હતું એ.
સરસ સરસ મજાની સંધ્યા થઈ છે.
અને આપણા ભાઈબંધ મિત્રો ને આપણે છે ને માતાજીના દર્શન કર્યા.
અને વિડીયોના માધ્યમથી તમને વિડીયો જોવાની કેવી મજા આવી કમેન્ટમાં જરૂર કહેજો અને જય માતાજી લખતા જાજો. તો હજી પરિક્રમાને આપણે બે દિવસની વાર છે. પરિક્રમા આપણે કાલનો દિવસ રાહ જોવાની છે. જો ખુલી જાય તો આપણે અંદર જરૂરથી પરિક્રમા કરવા માટે જવું. બાકી આપણે પાંચ તારીખે સવારે કાયદેસર જે પ્રમાણે મુહૂર્ત કરી અને પરિક્રમા થાય છે, આપણે રોડ દ્વારા પરિક્રમા કરવાની છે. તો જે પણ લોકો મારી સાથે જોડાવા માગતા હોય એ પણ કોમેન્ટમાં જરૂર કહેજો. આપણે પરિક્રમા કરવા માટે પાંચ તારીખે જવાનું છે. તો એ પહેલાં આ વિડીયો તમને એટલા માટે બનાવ્યો હતો આજે કે ઘણા યાત્રાળુઓ ભવનાથની અંદર આવેલા હોય તો એને એમ થતું હોય કે હવે કઈ બાજુ જવું, તો એના માટે આ ખાસ આ જગ્યાને લઈને હું આજે આવ્યો હતો. તો જરૂરથી આ માતાજીના દર્શન કરજો અને એકદમ શાંતિવાળું વાતાવરણ છે, ખૂબ મજા આવે એવું છે. ફેમિલી સાથે આવો તો બહુ મજા આવે એવું વાતાવરણ છે. તો એ વિશે અજયભાઈને કાંઈ બે શબ્દ કહેવા હોય તો.
બસ આપણે તો એ જ કહેવાનું છે કે તમામ ભાઈઓને આવી જગ્યાઓની જાણકારી મળે, દર્શન માટે આવે.
હમ
આપણે એ જ બધા ભાઈઓ સુધી, બહેનો સુધી આપણે એ બધાને પહોંચાડવાનું છે. અને આપણો કાર્યક્રમ આ જ છે કે જે અજાણા હોય એ લોકોને બધાને જાણ મળે કે ભાઈ આપણે આ દેવ દર્શન માટે જઈએ, અમુક અમુક વસ્તુ ના જોઈ હોય એવી જોઈએ, આપણે જોઈએ, આપણા બચ્ચાઓને જોડાવીએ, એ બધું આપણે આ વિડિયા મારફત બધાને જાણકારી આપવા માંગીએ છીએ અને દેવ દર્શન કરાવવા માંગીએ છીએ.
હમ હા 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 હમ હમ હમ
જય ગિરનારી, જય સિયારામ, જય માતાજી,
જય શ્રી. તો મિત્રો, આ હતી આપની આજના વિડીયોની તમામ માહિતી. તો જરૂરથી દર્શને આવજો. તો વિડીયો કેવોક લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો આવા વિડીયો જોવા માટે થઈને, અને વિડીયોને લાઇક અને હાઈપ આપી દેજો. તો મળશું ફરી પાછા કાલની આપણી શું અપડેટ છે ભવનાથને લઈને, તો એ વિડીયોમાં કાલે મળીએ. ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગિરનારી.
જય ગિરનારી.